અંકલેશ્વરની રાજપીપલા ચોકડી નજીક આવેલી ભાગ્યોદય હોટલની બાજુના શોપિંગ સેન્ટરમાં ઇલેક્ટ્રિકની દુકાનમાં તસ્કરોએ ચોરીને અંજામ આપી દોઢ લાખ ઉપરાંતના મુદ્દામાલ પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા.
અંકલેશ્વરના રાજપીપલા ચોકડી ઉપર આવેલ Unique Electrical and Cooling System નામક દુકાનને તસ્કરે નિશાન બનાવી દોઢ લાખ ઉપરાંતના બેટરી સહિત ઇલેક્ટ્રિક સામાન પર હાથફેરો કરીને ફરાર થઈ જતા Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ દુકાન માલિકે આરંભી છે. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ, અંકલેશ્વરના રાજપીપલા ચોકડી પર આવેલ હોટલ ભાગ્યોદય પાસે ફૈઝલ પઠાણ યુનિક ઇલેક્ટ્રિકલ અને કુલિંગ સિસ્ટમની દુકાન ધરાવે છે. તેમની દુકાનમાં વહેલી સવારે ચાર વાગ્યા આસપાસ એક તસ્કર આટાફેરા મારતો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. ત્યારબાદ તસ્કરે દુકાનના શટરને ઊંચું કરી દુકાનમાં પ્રવેશ કરી દુકાનમાં રહેલા બેટરી સહિત ઇલેક્ટ્રિક સામાનની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. વહેલી સવારે રાબેતા મુજબ કર્મચારીઓ દુકાન પર આવતા તાળું તૂટેલા હાલતમાં જોતા ચોરી થઈ હોવાની જાણ પઠાણ ફૈઝલને કરી હતી. ત્યારબાદ તેઓએ દુકાન પર જઈને તપાસ કરતા દોઢ લાખ ઉપરાંતની કિંમતના સામાનની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ મામલે તેમણે Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ આપવાની તજવીજ આરંભી છે. જો કે દુકાનમાં લાગેલ સીસીટીવી કેમેરામાં પ્રથમ એક તસ્કર ખુલ્લા મોઢે ત્યાં આટાફેરા મારતો જણાય છે. ત્યારબાદ તે સીસીટીવી કેમેરાને જોઈ જતા પરત જઈને મોઢા પર આડાસ રાખી તે પરત આવે છે અને ત્યારબાદ શટરનું તાળું તોડી દુકાનમાં પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપતો જણાય છે. હાલ તો દુકાન માલિકે સીસીટીવી ફૂટેજના આધારે ફરિયાદ નોંધાવવાની તજવીજ આરંભી છે.
મારું નામ પઠાણ ફેસલ છે અને રાજપીપળા ચોકડી પર હોટલ ભાગ્યોદયની બાજુમાં યુનિક ઇલેક્ટ્રિકલ નામની મારી બેટરીની દુકાન. ગયા ચાર વર્ષથી અહીંયા હું ધંધો કરું છું બેટરીનો. સવારે મ- દુકાનના છોકરાઓ આવતા મને જાણ કરી કે દુકાનનો તાળો તૂટેલો છે, તો મેં કેમેરામાં જોયું તો અંદાજે સાડા ચારના ટાઈમે કેમેરામાં મારી બેટરીઓ જે ચોરી થઈ છે એની રેકોર્ડિંગ આવી છે. મેં દુકાને આવ- આવતા જોયું તો અંદાજિત દોઢ લાખ રૂપિયાનું મારું ઇલેક્ટ્રિક બેટરી અને ઇલેક્ટ્રિક સામાનની ચોરીની મને ખબર પડી છે કે આટલું માલ મારું ગયું છે, તો એની જાણ કરવા હું પોલીસ સ્ટેશન હમણાં જઈ રહ્યો છું.